Hello guys, good morning, Radhe Radhe. સવાર સવારના પોરમાં આપણે ઉઠી ગયા. ક્યાં જ્યાં બે ત્રણ ફોન આવી ગયા હતા ખેડૂના. આ વરસાદની હિસાબે ખેતરું લીલા છે, તે આપણું ટ્રેક્ટર ભાડે બોલાવ્યું કે તમે ખેડી જાઓ તો વર આપી જાય ખેતર. તો પછી આપણે મરચીના રોપને કાલે આવશે, તો પછી આપણે એમ થયું કે હાલો ને હવે ખેડૂને જરાક મદદ કરી નાખી, એવું થયું. આ આપણું ટ્રેક્ટર છે, જોઈ લો. આને લઈને જવાનું છે આપણે ખેડવા. હું તમને બતાવીશ ત્યાં ખેડી ત્યાં. અત્યારે તો આપણે પછી આપણી સવારી લઈને નીકળી ગયા. કા કચરો હલવાય હલવું પડશે ભાઈ. આ સુમાસામાં પડતર પડે પડે છે ને, આમ થાય. ખીચા પાનામાં જ રહે, ઓલા પાના ખીચામાં જ રાખ્યા આપણે. એ કઈ વાંધો રસું મારી ને.
આમાં કાંઠ આવી ગયો દુલા, દેખાય? જાણે કીધું દુલો કે પછી કાકા મને ટ્રેક્ટર રાખવા જ દો. દુલાને દઈ દીધું આપણે ટ્રેક્ટર રાખવા. જો આવે દેખાય. આ તો દુલા બેહવા દે મને. આપણે બેસી ગયા પછી ટ્રેક્ટરમાં. હાલો આસ્તે આસ્તે. આ બાપભાઈ, આ તમારી બેહો કેમ ભડકે? આપણે આ ટ્રેક્ટરની સવારી કરીએ. ભાઈ રૂકે ખાવો ખાવો તો હે બાપભાઈ. બંધ કરી દો, બંધ કરી દો.
આપણે ગમે ત્યાં ગયા હોય, બાપભાઈ છે ને માવો લઈને જ બેઠા હોય. હા હા બરાબર છે બાપભાઈ, તમારું કામ ઊંચું છે, ફર્સ્ટ ક્લાસ. તમને ગમે એમ કરીને મારે ચેનલમાં જોઈન્ટ કરવાના છે બાપભાઈ. જોઈએ ને તો પછી. હાલો ગાઈસ, આજે આપણા મિત્રને હિરેનભાઈને આપણે મળવા આવી ગયા. તો હિરેનભાઈનું કહેવું કંઈક અલગ જ છે. એનું કારણ છે કે પાથરા તો બધી પલળી ગયા દેખાય. હિરેનભાઈ, શું કેવું છે તમારે? વરસાદની તમને આગાહીની કંઈ ખબર નથી?
ના, ખબર હતી થોડો કાઢીએ હસભાઈ માંડવી.
તો તમે કંઈ ન્યૂઝ બ્યુઝ જોતા જ નથી?
ના ના, અમે કંઈ જોતા જ નથી ભાઈ.
તો
જોતા હોય તો થોડી કાઢીએ. ન્યૂઝની આવી ખબર હોત તો થોડી કાઢે જ નહીં ને એમ.
હા, તો આ ભૂલ થઈ ગઈ એમ ને?
હમ ભૂલ થઈ ગઈ.
હવે તો તમે ન્યૂઝ જોહો.
હવે તો જોવા જ પડે ને, જોઈને કંઈ ફાયદો નથી એવો.
આમાં શું તમને શું લાગે કે તમને સરકાર કઈ ટેકો કરશે?
કેમ ખબર પડે હવે સરકારની?
કઈ નોંધણી બોંધણી કરાવી કે નહીં?
કરાવેલી.
ક્યાં કરાવેલી?
ગામમાં, આપણે ગ્રામ પંચાયત.
હા, ત્યાંથી તમને રિસ્પોન્સ કેવો મળ્યો?
સારો મળ્યો.
હા, કેટલી સહાય મળશે, શું છે એ કાંઈ તમને
હા. ના, એ હજી કંઈ કીધું નથી.
મળશે ખરી એમ?
મળશે ખરી.
એ તમને વિશ્વાસ છે કે મળી જશે?
હા, મળશે મળશે.
સારું, તો તમને મળે એવી સહાય કંઈક મળે એવો. હિરેનભાઈ પાથરા ફેરવવા વર્ગી ગયા. ગમે એમ કરીને આને કાઢવી તો પડશે જ કે નહીં?
કાઢવી તો પડે જ ને ભાઈ.
હે,
એ કાઢવી તો પડે જ ને.
આ સારો ઉપયોગમાં આવશે કે નહીં આવે?
સારો આવશે થોડો ઘણો.
હા, આ તમે આ કૂતરાને પણ લઈને સાથે રખડો,
હા, હા.
આ માને તમારું?
આને તો કરે. હાલો ચાલ.
હા ઓ ભાઈ, આ હિરેનભાઈનો કૂતરો એનું બહુ માને એમ. સારું ભલે, હાલો ભાઈ.
હા ભાઈ.
હાલો ભાઈ, પછી આપણે હિરેનભાઈને આજે મળ્યા અને મગફળીના પાથરા બિસાડ આપણા પલળી ગયા છે આ કમોસમીને વરસાદને કારણે. તો આપણે એની રાય અભિપ્રાય માગ્યો તો નિવેદનને બધી કર્યું છે, અરજી બરજીને બધી એની રીતના અહીંયા જેટલું થાય એટલી કોશિશ કરી છે. પણ આપણી તો ફરજ આવે કે આપણે આપણી રીલ્સને આગળ વધારીએ ને જે વધુમાં વધુ શેર કરીએ, જેથી કરીને હિરેનભાઈને થોડુંક વળતર મળે ને એને કંઈક ફાયદો થાય, તો એને રાહત દર મળે વ્યવસ્થિત. તો આપણે એવી આશા રાખીએ છીએ.
તો આપણે એના માટે વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. રાધે રાધે.